સુરત ઉધના લીંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ પાસમાં પાણીની સમસ્યા. વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો સ્થાનિક લોકો ઉપયોગ કરે છે. સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી રહે છે. લોકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રિપેરિંગની તાતી જરૂરિયાત લાગી રહી છે. રોડનું અને ખાડીનું પાણી પણ ગરનાળામાં એકઠું થાય છે. સ્થાનિક લોકોની માંગ છે કે જલ્દી આ સમસ્યાનો ઉકેલ આવે. ભારે વરસાદમાં ગરનાળું ભરાઈ જતા સમસ્યાઓ વધતી જાય છે.
અહીંયા road number zero Udhna Sanjaynagar railway ગરનાળામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગરનાળામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે. જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે તેને કાયમી રીતે કમ્પ્લીટ કરી અને પાણીનો નિકાલ થાય એના માટે ખાસ નમ્ર અરજ છે.
ગોવિંદનગરનું ગરનાળું છે, અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે. સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
સુરતમાં ખાડીપુરને લઈને કેન્દ્રની ટકોર બાદ તંત્ર એક્શન મોડમાં. ખાડીને નડતરરૂપ થતા બાંધકામોનું ડિમોલિશન, અવરોધરૂપ થતા બાંધકામોને દૂર કરવાની કામગીરી. સતત ચાર દિવસથી આ ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. ખાડીપુરને નડતા તમામ બાંધકામ તોડી પાડવામાં આવશે. ડિમોલિશન કામગીરીમાં અવરોધરૂપ થનાર સામે કાર્યવાહી કરાશે.
સુરત શહેરમાં જે પ્રકારે ખાડીપુર આવે છે અને આ ખાડીપુરને ડામવા માટે થઈને એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. ત્યારબાદ જે પ્રકારે ખાડીપુરને નડતરૂપ થતા તમામ એવા જે બાંધકામો છે તેમને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુરત મેયર આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમની સાથે વાત કરું. સાહેબ, જે પ્રકારની કામગીરી કરવામાં આવી હતી, કઈ રીતની કામગીરી અને અત્યારે જે પ્રકારે કામ ચાલી રહ્યું છે, કેટલે પહોંચ્યું?
આદરણીય સી આર પાટીલ સાહેબમાં નેતૃત્વમાં એક હાઈ લેવલની મિટિંગ ખાડીને લઈને કરવામાં આવી હતી. તેમાં તમામ મંત્રીશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, કલેક્ટર, કમિશનરશ્રી, તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે એક મિટિંગ કરાવી. પાટીલ સાહેબે સ્પષ્ટ સૂચના આપી હતી કે ખાડીના એન્ક્રોચમેન્ટમાં કોઈના પણ બાંધકામ આવતા હોય ને કોઈનું પણ દબાણ હોય, એમાં કોઈનું પણ સે શરમ રાખ્યા વગર તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. ત્યારબાદ મહાનગરપાલિકાએ એક સાથે બેથી ત્રણ દિવસમાં રિવ્યૂ કર્યા. જે જે જગ્યાએ મોટા એન્ક્રોચમેન્ટ, જે જે જગ્યાએ બિલ્ડિંગો પણ બની ગયા હતા એને એક ટ્રેસ કરવામાં આવ્યા અને એક સાથે તમામ ઝોનમાં અત્યારે છેલ્લા દસ દિવસથી મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે અને ખાડીનું એન્ક્રોચમેન્ટ દૂર કરવાનું કામ મહાનગરપાલિકા દ્વારા ચાલુ છે.
જે પ્રકારે અલગ અલગ વિસ્તારોમાં ખાડી પસાર થતી જ્યાંથી લઈને તાપી સુધી અનેક બાંધકામો નડી રહ્યા છે, કઈ રીતનું ડિમોલેશન કરવામાં આવે છે?
અત્યારે વરાછામાં કરંજ ખાડીની વાત કરું તો સાતથી આઠ માળનું બિલ્ડિંગ વર્ષો પહેલાં કોઈએ બાંધી દીધું હતું, તેને અત્યારે છેલ્લા ત્રણ દિવસથી તેમાં મેગા ડિમોલેશન ચાલુ રહ્યું છે. આપની ચેનલના માધ્યમ પરથી હું પ્રજાને એક સંદેશ આપું છું, કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર રીતે ખાડીના વિભાગમાં બાંધકામ નહીં કરે, કરશે તો આવનાર સમયમાં તેનું ડિમોલિશન તો થશે, પણ તેની પર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે.
બિલકુલથી જે પ્રકારે સુરત શહેરમાં ખાડીને નડતરૂપ જે બાંધકામો છે તે બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે, પરંતુ જેમાં કોઈ પણ પ્રકારે કોઈ વ્યક્તિ કે કોઈ લોકો જે છે તે આ કામકાજમાં અવરોધરૂપ થશે તેમની સામે એફઆઈઆર સુધીની કાર્યવાહી છે તે કરવામાં આવશે. કેમેરામેન જસ મિસ્ત્રી સાથે Divesh Parmar, T V thirteen news, Surat.